હાહુઓનો વર્તાવ હોય. બાકી અમુક ઘરે પછી એવા હાહુઓના ઝઘડા થાય અને એ હાહુઓના ઝઘડા થાય ને એમાં કોક કોક દી તો એક દી તો એવા હાહુઓ બે ઝઘડા જામ્યા હોય, એમાં વહુએ પેથાભાઈ વહુએ એમ કહેવાય કે લાજ મર્યાદા નેવે મૂકી દીધા હોય. હા, નેવે નેવે મૂકી દીધા. આપણે કહો ને ખરેખર નેવે મૂક્યા હોય તો કોક દીએ લેવરાય. અમુક એ ક્યાં મૂક્યા એ જ ખબર નથી. આપણે સિઝન પૂરી થાય ને એટલે દાંતરડા છે ને આપણે નખલિયા છે, આ જીરું નેદવાના, એ આ સિઝન પૂરી થાય એટલે નેવે મૂકી દે, ખબર છે. પણ પાછી સિઝન આવે એટલે અહીંયા ઉપરથી ઉતારી લેતા હતા. સિઝન આવે તો લઈ લેતા હતા. એટલે એમ આપણે કહો નેવે મૂકી દીધા, લાજ મર્યાદા નેવે મૂક્યા હોય તો તો સારું, એ તો કોક દી સિઝન આવે લેવાય. બાકી અમુક તો ક્યાં ખોવાણા છે મળતા જ નથી. એટલે એક દિવસ એમ કહેવાય કે હાહુ વહુનો ઝઘડો જામ્યો હોય, બરોબર એમ કહેવાય કે હાહુ વહુનો ઝઘડો જામ્યો હોય, વહુએ લાજ મર્યાદા નેવે મૂકી દીધા હોય, માથાનું ઓઢણું છે એક બાજુ ફગાવી દીધું હોય, કેસ કલાપ છે છૂટા થઈ ગયા હોય, અને જે વહુ જે હાહુના એક દિવસ પગ દબાવવા માટે જાતી હતી, એ જ વહુ એ જ હાહુનું જ્યારે રીહમાં રીહમાં ગળો દબાવવા માટે જાતી હોય પેથાભાઈ, અને પછી જો કેમેરો હોય અને ફોટો પાડી દીધો હોય અને પછી બે ફોટાને ભેગા કરવામાં આવે, જે એ પગ દબાવતી હતી અને એનો ગળો દબાવતાના બે ફોટાને ભેગા આ માડે એકવાર તાળીના ગગડાટથી વધાવી લો. આ અમને અમને જગદંબાના રૂપ લાગતા હોય આ માતાજીઓના. હા, એમાં એ જ્યારે બે ફોટાને ભેળા કરવામાં આવે તો એમાં ફેર કેટલો લાગે સાહેબ, હે? કારણ કે જે જગદંબા હતી ને, વાહ ભાઈ વાહ, ધન્યવાદ ધન્યવાદ, જે જગદંબા હતી ને, હા એ જગદંબા હતી ને એ આજ સુડેલ લાગતી હોય. શું કામ? કારણ કે એ આ તો દેવી છે, ક્યારે રૂપને બદલી નાખે સાહેબ કાંઈ નક્કી નહીં. એટલે જો કે આવા ગામમાં આવા પુંછાળી જેમાં ખરેખર એક તો અઠવાડિયા પહેલાં તો એક કથા હોય આયોજન અત્યારે જે ડોમ બંધાઈ રહ્યો છે ને, એકવાર તાળીના ગળાટથી વધાવી લ્યો. અહીં તો સાહેબ ત્રીજે વર્ષ તો શંકરભાઈ આ ત્રણ ત્રણ વર્ષે તો કથાઓ હોય છે. આ સંતવાણી કાર્યક્રમ તો કાયમ હોય. આવી તિથિ ઉજવવી કંઈ નવાઈની વાત નથી આ ગામ માટે. હું આ જાતે વખાણ નથી કરતો, આમને મેં આમને મેં વખાણ કર્યો ને એટલે એ બધા કે ચાંગાના તમે ઘણી વખત વખાણ કરો, ધાર્મિક ગામ છે, તો કે અમારે આ તો એના એ ગામના આઠ કથાઓ થઈ. એકવાર તાળીના ગળાર્થે વધાવી લો. અમુક ગામમાં એકે કથા જ નહીં થઈ હોય એસી વર્ષમાં. હા હા, હોળ ત્રણ નો ખરેખર એમ કે આમંત્રણ છે બધાને. એકવાર તાળીના ગળાથી એકવાર હું આવ્યો તો કથામાં કથામાં એક અમારો ડાયરો હતો સાહેબ. આ ગામમાં પાપ જેવી વાત ન રહે. આ અત્યારે જ ઉત્સાહ છે. અત્યારે અમને એમ લાગે કે આ બધા છે ને તેજવાળા મોઢા છે સાહેબ. શંકરભાઈ લાગે છે ને એમ? હા, અમે સોઈગામથી આવું છું, સોઈગામ તાલુકાનો હું પરબત રાવલ મારું નામ, કદાચ તમે ઓળખતા હશો રાવલ તરીકે નામ. એટલે રાવલ એટલે ભૂદેવમાં રાવલો.
હા, આમ અમુક શું છે ના રાવળ હોય છે, અમારે આ જેમાં છે અમારે રાવલ આવે, અટક આવે આપણે જ્ઞાતિયા, તમારે નહીં તરક ઠાં ફો કનોર કા કુચેલ પાંતોડ કુકલ હેણી કેણી ગોધા ઘસિયા પાણ પાયા હાંડ ભાંડ ભૂંજર ઓડ નાવી કેડ કાંદડી શી શિયોડ ગાળિયા ભૂરિયા ધોણિયા કોણિયા બગલા મોજી ડાજી રાતડા વાઘડા ભૂતળિયા ઘણાય નથી આવતા પેથાભાઈ? એમ અમારે ઘણા આવે. રાવલ આસલ વ્યાસ જોશી જાની ગામોડ ગેળેચા ગોરાખા મઢવી માતા નાનીવાળ વાછેલા વાંકડા કોચાસણા કાતરેસા ખરડોલા કટાવા કણોઠિયા કોળવાડિયા ખોયડિયા ગાડિયા ગોસણિયા ધોકાવાડિયા સીભડિયા સાતરિયા સેકરિયા ડાભલિયા, આવા તો હો ઉપરના થાય છે. આમ જો કેવા તો અડધી રાત તો આમ જ જતી રહે છે. હા, એમ અમારે હું રાવલ એટલે અમારે અહીં તો સ્ટેજની વ્યવસ્થા સારી છે હો. આમ થોડીક શાંતિ રાખજો, બધાય મજા આવશે. આ તો સ્ટેજની વ્યવસ્થા સૌરમભાઈ સારી છે. બાકી એક જગ્યાએ મને કે પીથાભાઈ, મને કે પરબતભાઈ સ્ટેજની વ્યવસ્થા નથી થતી, નીચે ચાલશે? મેં કીધું ના, નીચે નહીં ચાલે, કારણ કે અમે ઊંચે બેહવાન ઢાણ થઈ ગયા ને. મેં કીધું નીચે નહીં ચાલે. મને કે તો કેમ કરશે? મેં કીધું ટ્રેક્ટર લાવો ને, ટ્રેક્ટર હશે ને ગામમાં. હવે કે સ્ટેજની વ્યવસ્થા નથી થાય એમ. તો મેં કીધું ટ્રેક્ટરનું ટોલું રાખો. તો પણ મને કે અંદર અમુક અમુક તો ટ્રેક્ટરના ટોલા હોય, એક નહીં બે હામ હામાં રિવિશ ભીડાવી દે. અને ટોલા રિવિશની પાછા ટ્રેક્ટર જોડલ રાખે અમુક અમુક તો. અને જોડલ ટ્રેક્ટર રાખે ને ભગુભાઈ, અહીંયા તો અમારે એટલી કાળજી બોલવામાં રાખવી પડે ને, નકર અહીંયા મજા ના આવે ને કંટાળો આવે ને મારે શેલ ભગવાન જાણે ક્યાં એક આમ જાય એક આમ જાય, ક્યાં જાય નાખે. તમને તો પરમાત્મા એમ કહે કે એક જ જો શેષના ગામ માથું હલાવે ને તો તમને વાંધો આવે, બાકી કોઈની તાકાત નથી કે તમને હલાવી શકે. એટલે મને કે પરબતભાઈ કોઈ સ્ટેજની વ્યવસ્થા નથી થતી, તો મેં કીધું એક કામ કરો, ટ્રેક્ટરનું ટોલું રાખો. મને કે ટ્રેક્ટર અંદર જાય એમ નથી અને જાય તો વળે એમ નથી. તો મેં કીધું એક કામ કરો, ગામમાં ઊંટલારી છે. મને કે ઘણી છે. તો મને કે પણ આ ઊંટલારીનું કેવી રીતે? મેં કીધું હાંબડા ખોલી નાખો. શંકરભાઈ હાંબડા ખોલી નાખ્યા. મને કે હવે મેં કીધું ઉપર ગાદલા પાથરી દો, પછી પડદા નાખી દો. અને પડદા નાખીને આમ સ્ટેજ જેવું સ્ટેજ લાગવા માંડ્યું ઊંટલારીનું. અને પછી અમે તો અમે તો ગાવા માટે ગયા. અને ગાવા માટે આ તો બરોબર બાર એક વાગ્યો છે દાનાભાઈ, અને અડધીક રાતનું ટાણું થયું ને ઉનાળાનો કાર્યક્રમ, એમાં વાવાઝોડું આવ્યું. અને એમાં અમારી પત્રિકાઓ છપાણી કે દાનાભાઈ ચો પટેલ ને પરબતભાઈ રાવલ ને એક બીજા બે ચાર એવા કલાકાર હતા ને ભાઈ સંપતભાઈ બેનજો આના બાપા છે ને, એમાં આ અમારા નામ આવ્યા. એમાં મારું નામ લખવામાં છાપવાવાળાની ભૂલ થઈ ગઈ. રાવલ લ લખવાને બદલે પરબત રાવ અળ થઈ ગયું, લની જગ્યાએ અળ થઈ ગયો ને એમાં બરોબર ઊંટલારીનું સ્ટેજ, એમાં ઉનાળાનો કાર્યક્રમ ને બરાબર અડધીક રાતે એ થોડુંક આમ વાવાઝોડું વંટોળિયું આવ્યું અને પડદા અધર થયા લારીના, અને પડદા અધર થયા ને ટાયર દેખાણા. ટાયર દેખાણા એટલે બધાને એમ થયું કે આ તો ઊંટલારી છે. એમાં પાછું રાવળ તો આવ્યું તો અંદર લખાય. પછી મને કે પરબતભાઈ, મેં કીધું બોલો. મને કે રાવળ છો? મેં કીધું હા. આપણને રાવલ કહેતા છે એમ કોઈ હોય. મને કે રાવલ છો? મેં કીધું હા. મને કે ઊંટલારી ઘરની ભાડેથી.
તેથી નક્કી કર્યું કે નીચે બેહીને ગાઈ લેવું, બાકી કોઈ ઊંચે બેહવાના આવા હવાદ ન કરવા. ખરેખર આવું થાય. અમારે એકવાર આ હુરણામાં, અહીં હુરણા છે ને, અહીંયા પ્રોગ્રામ હતો, આલુ માતા ચામુંડા માતાના બે મંદિર છે, અહીંયા મારો કાર્યક્રમ હતો. એટલે મા મહિનાનો કાર્યક્રમ, એમાં અમુક આવ્યા ને અમુક નતા આવ્યા મા મહિનાના કાર્યક્રમમાં. એટલે બીજા દિવસે મને આયોજકનો ફોન આવ્યો, મને કે પરબતભાઈ બહુ મજા આવી. મેં કીધું મજા જ આવી ને, આવી સંતવાણી કાર્યક્રમમાં મજા જ આવે ને. મને કે તમને ખબર છે? મેં કીધું શું? મને કે જે ના આવ્યા ને સાંભળવા એ તો બહુ પછતાહેરા. મેં કીધું આવો સંતવાણી કાર્યક્રમ, આવો બાર એક વાગે નાસ્તો થતો હોય, પ્રસાદી આવે, ચા આવે, એમને ઘણે કરે કોણ આવું બધું કરે? મેં કીધું આવા કાર્યક્રમમાં મજા જ આવે ને. મને કે પણ તમને બીજી ખબર છે? મેં કે શું? મને કે જે સાંભળવા ના આવ્યા તો બહુ પછતાતા હતા. મેં કીધું પછતાય જ ને. તો મને કે બીજી ખબર? મેં કીધું શું? મને કે જે સાંભળવા ના આવ્યા ને એના કરતાં સાંભળવા આવ્યા એ વધારે પછતાતા હતા. સ્વાભાવિક છે. મેં કીધું સાંભળવા ના આવ્યા એ તો સાંભળ્યા વિનાના પછતાતા હતા, પણ જે સાંભળવા આવ્યા એ શું કામ પછતાતા હતા? તો મને કે જે સાંભળવા ના આવ્યા એ સાંભળ્યા વિનાના પછતાતા હતા, અને જે સાંભળવા આવ્યા ને એને ખેતરામાં રોજડા સરી ગયા હતા ને એટલે પછતાતા હતા. ભલા ભણાવો, હા, આમાં એવું છે, આ આપણું મારું તમારું એવું છે સમાજમાં. કારણ કે કોઈ અહીંથી અહીં અમુક ઘણા ઘણા બેઠા હોય ને વડીલો પેથાભાઈ, તો બેઠા બેઠા નથી કહેતા હવે તો સીઠી સંભાળ્યું હોત તો સારું હતું. તારે આપણને એમ થાય કે અહીં બેઠા એ અમુક કંટાળી ગયા છે આ જીવનથી, હવે તો સીઠી સંભાળ્યું હોત ભગવાને તો સારું હતું. આપણને એમ કે અહીં મજા નથી આવતી. હવે ઉપર તો આપણે ગયા નથી, અહીંયા કેવું થતું હશે એ તો આપણને ખબર નહીં, પણ અમુક વસ્તુ અહીંયા કાંક મજા નથી, કારણ કે અહીંયાથી પાછા શ્રીફળ થઈને બેહવા આવે છે. કોક ભોપા બેહાડે, શાસ્ત્રી બેહાડે, પુરાણી બેહાડે, પંડિત બેહાડે, એટલે અહીંયા કાંક ઓછી ગમણ તો છે, એવું ઉતાવળ ન કરતા. એટલે અહીં બેઠા તો સ્વાભાવિક છે કે એ એકલાતા હોય કે અમારી સીઠી સંભાળ્યો તો સારું હતું, પણ અહીંયાથી ગયા શું કામ આવતા હશે? તો કારણ કે જે હિતેર હિતેર વર્ષ જે ઢાળિયામાં બેઠા ને પછી જો આવીને આળિયામાં બેસતા હોય તોય આળિયામાં બેહવું છે. ઢાળિયું એવડું આપી દીધું તું સિત્તેર વર્ષ સુધી તોય કે આળિયામાં અમારે બેહવું છે. એટલે અહીંયા કાંઈક છે, આમાં શું છે એ કંઈ સમજાતું નથી. કારણ કે કોઈ આઈએ કોઈ જાઈએ ये तमाशा क्या है, है कोई आइए कोई जाइए ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता दुनिया क्या है। अरे आने वाले तो चले जाते हैं, आने वाले तो वापस चले जाते हैं, लेकिन जाने वाले क्यों वापस आते हैं? वहीं આવે તો જતા રહેશે, પણ જે જાય શું કામ આવે છે ત્યાં કાંઈક તકલીફો તો પડતી છે. એટલે પણ આવા જે કાર્યક્રમ, આવા જે સંતવાણી થતા હોય, માતાજીની યાદીਆਂ થતી હોય ને, અહીંયા કોઈ જેવા તેવા કાર્ય થતું ન હોય. કારણ કે જ્યારે સીતાજીને સીતાજીને એક પ્રશ્ન કરવામાં આવ્યો હતો પેથાભાઈ, આ બેંજાવાળા આવતા રહેજો ભાઈ, હા, સીતાજીને એક